વડોદરામાં એક તરફ પૂરનું સંકટ છે ને બીજી તરફ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટનો વધુ એક વખત વિવાદ સામે આવ્યો છે. જીઆઈડીસી ફાયર કર્મીને નશામાં ધૂત ફાયર ઓફિસરે ઢોર માર માર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં ફાયર ઓફિસરે દારૂના નશામાં હોવાનું ફાયર કર્મીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે. આ મામલે જીઆઈડીસી ફાયર વિભાગના જવાન અમરસિંહ ઠાકોરને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા શહેરમાં પૂરની સ્થિતિ અંગે નીચાણવાળા વિસ્તારોમાં અનાઉન્સમેન્ટ માટે બોલાવેલા કર્મીને ગાળો ભાંડીને નશાની હાલતમાં માર મારતા કર્મચારીને સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા લોકોને એલર્ટ કરવા જવા માટે ચીફ ફાયર ઓફિસરે સ્ટાફને બોલાવ્યો હતો. કર્મચારીઓ સાથે અસભ્ય વર્તન કર્યાની ઘટના સામે આવતા ફાયર કર્મીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અગાઉ પૂરના સમયે પણ ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ચર્ચામાં રહ્યા હતા અને ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે.
જીઆઈડીસી ફાયર સ્ટેશનમાં સૈનિક તરીકે ફરજ બજાવું છું. મારું નામ અમરસિંહ અક્ષયભાઈ ઠાકોર. અમને કંટ્રોલથી એવું જાણ કરવામાં આવી હતી કે ભાઈ, તમારે એનાઉન્સ કરવા જવાનું છે, તો એક ફાયરમેન અને એક ડ્રાઈવર લઈને તમે આવી જાઓ. એટલે હું ત્યાંથી ગાડી લઈને, એક ફાયર આપણે એક ડ્રાઈવર અને હું ફાયરમેન, હું સૈનિક છું પોતે. હું બદામડી બાગ આવ્યો. બદામડી બાગ આવ્યો એટલે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ, જે વડોદરાના હવાલા ચીફ ફાયર ઓફિસર છે, એમને ફૂલ માત્રામાં દારૂ પીધેલો હતો. એટલે આવતાના વેત મને મા બેન હોમની ગાર દીધી અને પછી મેં કહ્યું, હવે સાહેબ હવે લેટ હશે, હવે let go. તો એ બી મને બે ત્રણ મારી ત્યાં સુધી તો મેં એવું સમજી શક્યો કે સાહેબ મારી જોડે મસ્તી કરે છે. પછી તો મને મારવાનું ચાલુ કરી દીધું, મા બેન હમણું મને વાળ પકડ્યા, તમે ચોર છો, આ છે તે છે, મને બહુ ખરાબ ખરાબ વર્તન, મારી મા બેન મને ગાળો દીધી. અને ત્યાંથી પછી જીઆઈડીસી સુધી મને મારતા મારતા તાર આ સ્ટેશન સુધી આવ્યો, તું કઈનો દાદો છે કે ચાલ તારા ગામમાં આવીને તને મારું, મારી એટલી તાકાત છે, તારા જેટલા દાદા હોય એટલે બોલાવે. મેં કહ્યું, સાહેબ મારે શું દાદા, મારા કોઈ દાદા, મારે તો નોકરી કરવું છે. છતાંય મારું હોંભળ્યું ના અને મારા માથામાં બોટલ પણ મારી, પણ હું હટી ગયો, લેકિન આટલે હું મરી ગયા, હું બચત ના. અને મને બહુ માર્યો, મારી આંખે આ દેખાતું નહીં જો સાહેબ. અને મને બહુ માર્યો છે, ઢોર માર માર્યો. અને એક આ ચીફ ફાયર ઓફિસરને આ શોભતું નથી. અને અત્યારે એમનું નાર્કો ટેસ્ટ કે ગમે તે ટેસ્ટ કરાવો તો ફૂલ દારૂ માત્રામાં ફૂલ માત્રામાં દારૂ પીધેલો છે. અને એમને બચાવવાવાળા તો બધા બહુ છે, પણ મારું પણ સાહેબ, હું તો ત્રીજા વર્ગનો કર્મચારી છું, પણ મારું કોઈ હોંભરે અને પબ્લિક સુધી મારો મેસેજ પહોંચે એ મારે તમને નમ્ર વિનંતી.
અમરસિંહ ઠાકોર જે હમણાં જે બોટલ લગાવીને જે સિરિયસ કન્ડિશનમાં પડ્યો છે એ મારો સાથી કર્મચારી છે, એ મારી પોતાની શિફ્ટમાં જ છે અને આજે એમરજન્સી ડિક્લેર કરેલી છે અમારા ફાયર બ્રિગેડમાં. તો આજે અમારે સેકન્ડ શિફ્ટમાં અમે આવ્યા છે અને આજે અમને નાઇટ શિફ્ટ બી કરવાની છે. સેકન્ડ નાઇટ બે શિફ્ટ અમારે કરવાની હતી. હવે એને કંટ્રોલમાંથી ફોન આવ્યો હતો અમરસિંહ ઠાકોરને કે ભાઈ, તને એનાઉન્સમેન્ટ કરવા માટે એક કર્મચારીને ત્યાં બનાવટી બાગ બોલાયો હતો, તો અમરસિંહ ઠાકોર અમને જાણ કરી કે ભાઈ, હું કંટ્રોલમાં જઉં છું એનાઉન્સમેન્ટ કરવા માટે, જે જગ્યા પર પાણીનું લેવલ વધવાનું છે એ જગ્યા પર એનાઉન્સમેન્ટ કરવા માટે એને કંટ્રોલમાંથી બોલાયો. તો આ જે કંટ્રોલમાં ગયો, પણ ત્યાંથી પછી અહીંથી તો નીકળી ગયું જીઆઈડીસી ફાયર સ્ટેશનથી, પણ ત્યાંથી જઈને એનો ફોન આવ્યો કે મને સીએફઓ સાહેબ, જે ચીફ ફાયર ઓફિસર સાહેબ મને બહુ માર મારી રહ્યા છે. તો એવો અમને ફોન હતો, અમે બધા કર્મચારીઓ ટેન્શનમાં આવી ગયા. બરોબર છે. હવે કહેવાનો ભાવાર્થ કે ચીફ ફાયર ઓફિસર આટલા મોટા અધિકારી છે, એમને આ વસ્તુ શોભતી નથી, કારણ કે આટલા નાના કર્મચારી ફાયર બ્રિગેડનો જે મેઇન કાર્યકર્તા જે હોય ને, તો એ અમારો કર્મચારી જવાન હોય છે કે જેના દમ પર જ ફાયર બ્રિગેડ આખું હોય છે, ફાયર ફાઇટર જ આખું રોલ કરતો હોય છે. અધિકારીઓ તો ખાલી ઓફિસમાં બેસેલા હોય છે, કર્મચારી જ પ્રેક્ટિકલી પિક્ચરમાં પોતાની ફાઇટ આપતા હોય છે. પણ એ અધિકારી ગમે તે અધિકારી હોય, ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ બી હોય, એ અમારા કર્મચારીઓને ગમ્યું નથી, કારણ કે અમારો સાથી કર્મચારી છે, એને અમારા ચીફ ફાયર ઓફિસર અમારા કર્મચારીઓની આંખોની સામે મારેલો છે, એ અમને બિલકુલ ગમ્યું નથી. અને સૌથી ખરાબની વાત કે આટલા મોટા ચીફ ફાયર ઓફિસરને કર્મચારીને માર મારે છે એ બિલકુલ શોભતું નથી સાહેબ. એટલે બહુ જ આમ નીચલા લેવલ પર પડી ગયા હોય ને એવું લાગે છે અમને.